દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, ધીમે ધીમે આપણે ભગવદ્ ગીતાની પૂર્ણાહુતિ તરફ જઈ રહ્યા છીએ. ભગવાને જ્ઞાનના ત્રણ પ્રકાર કયા છે છેલ્લા અધ્યાયમાં: સાત્વિક જ્ઞાન, રાજસિક જ્ઞાન અને તામસિક જ્ઞાન. સાત્વિક જ્ઞાન કોને કહ્યું? તો જે જ્ઞાન જુદા જુદા જીવોની અંદર, જુદા જુદા ભૂતોની અંદર રહેલા એક જ ભાવને જુએ છે, એક જ ચેતનને જુએ છે, એને સાત્વિક જ્ઞાન કહ્યું છે. કબીર કુવા એક હે પનિહારી અનેક, બર્તન સબકે ન્યારે હે, પાણી સબ મેં એક. એની વાત કરી છે. ભગવાન કહે છે સાત્વિક જ્ઞાન એને કહ્યું કે જીવ માત્રમાં જેને પરમાત્મા દેખાય, પણ એ પરમાત્મા ગુણે કરીને એક સરખા દેખાય, એક જ ભાવ દેખાય. જે આત્મા કીડીમાં છે, એ કીડીમાં જે આત્મા છે એના ગુણો છે, એ જ ગુણો વાળો આત્મા હાથીમાં પણ છે અને એ જ ગુણો વાળો આત્મા મનુષ્યમાં પણ છે. રામ, કૃષ્ણ ભગવાન, મહાવીર ભગવાન, બૌદ્ધ ભગવાન, કોઈ પણ ભગવાન જે થઈ ગયા એમાં જે આત્મા હતો એ જ આત્મા મારામાં ને તમારામાં છે. ગુણે કરીને એક સરખા, વ્યક્તિગત અસ્તિત્વ જુદું જુદું હોઈ શકે, પણ ગુણે કરીને, ફોર એક્ઝામ્પલ મેં પહેલા પણ કહ્યું હતું કે 1000 સોનાની લગડીઓનો ઢગલો પડ્યો હોય તો એને સોનું જ કહેવાય. કોઈ સાયન્ટિસ્ટને, મટીરિયલ સાયન્ટિસ્ટને તમે પૂછો તો દરેક લગડીમાં એ ચેક કરે તો એમાં સોનાનો જ એટમ દેખાય, સોનાનો જ પરમાણુ દેખાય. કહેવાય કે બધું જ સોનું છે. હજારે હજાર લગડીઓ એને સોનું જ કહેવાય, કોઈને પિત્તળ કે તાંબુ ના કહેવાય કે ભાઈ 24 કેરેટનું સોનું છે. હા, લગડીઓ સ્વરૂપે જુદું જુદું છે, અલગ અલગ વ્યક્તિત્વ, એનું વિભાજન થયું છે, પણ એના ગુણધર્મોનું વિભાજન નથી થયું. સોનું તો બધામાં જ છે. એવી રીતે જે ચેતન તત્વ મારામાં છે, તમારામાં છે, જીવ માત્રમાં છે, એ ચેતન તત્વ ગુણધર્મે કરીને એના ગુણો એક સરખા છે. જે ચેતન તત્વ, જે આત્મા ચોરમાં છે, એ જ આત્મા, એ જ ચેતન તત્વ દાનેશ્વરીમાં પણ છે.
એટલે આત્મ સ્વરૂપે તો બંને સરખા છે, ચોર અને દાનેશ્વરી બંને આત્માના આત્મ સ્વરૂપે, આત્માના ગુણોથી જોવા જઈએ તો બંને સરખા છે, નો ડિફરન્સ. એ તો પ્રકૃતિએ કરીને જુદા છે કે પેલાની ચોરની પ્રકૃતિ છે, પેલાની દાનેશ્વરીની પ્રકૃતિ છે. પ્રકૃતિએ કરીને દરેકને ભિન્ન જોવે છે, વ્યવહારની રીતે દરેકને જુદા જુએ છે, પણ આત્મ સ્વરૂપે દરેકને એક સરખા ગુણોથી જોવે છે ચેતન તત્વ પરમાત્મા. આવા જ્ઞાનને, આવી દ્રષ્ટિને જેનામાં ઊભી થઈ છે એને ભગવાને સાત્વિક જ્ઞાન કહ્યું છે. રાજસ જ્ઞાન, દરેકમાં ચેતન તત્વ જુએ છે, કીડીમાં, મકોડામાં, હાથીમાં, મનુષ્યમાં, બધામાં ચેતન તત્વ દેખાય છે, પણ એ એવું સમજે છે કે બધામાં ચેતન તત્વ જુદું જુદું છે, જુદા જુદા ગુણોવાળું છે. કીડીનો આત્મા જુદા ગુણોવાળો છે, હાથીનો આત્મા જુદા ગુણોવાળો છે, દરેકના ગુણો જુદા છે. ફોર એક્ઝામ્પલ, 1000 લગડી પડી છે તો બધી 24 કેરેટનું સોનું નથી, પણ 24 કેરેટનું સોનું હોવા છતાં જે માણસ એક લગડીને 22 કેરેટનું સોનું જો ગણે છે, એક લગડીમાં સોનું અને પિત્તળને મિક્સિંગ કરીને જુએ છે, એક લગડી માટીની જુએ છે, એક લગડી તાંબાની જુએ છે, એક લગડી પિત્તળની જુએ છે, ખરેખર એવું નથી. ભગવાન કહે છે કે જીવ માત્રમાં રહેલું જે ચેતન તત્વ છે એ જીવ માત્રમાં ચેતન તત્વને જુદા જુદા ગુણોથી જોવે છે, એને રાજસ જ્ઞાન કહ્યું છે. અને તામસ જ્ઞાન એને કહ્યું છે કે જે જ્ઞાન, એને જ્ઞાન કહેવાય જ નહીં. તામસ જ્ઞાન એટલે અજ્ઞાન, જેને પ્રકૃતિને કર્તા માને છે, પ્રકૃતિને પોતાનું સ્વરૂપ માને છે, આત્મા જેવું છે જ નહીં. મારી પ્રકૃતિ એ જ હું છું, મારું સ્વરૂપ છે, એમ સામાની પ્રકૃતિ એ પણ એનું સ્વરૂપ છે. આત્માના ગુણોને સ્વીકારતો નથી. પ્રકૃતિ જન્મે છે, પ્રકૃતિ જીવે છે, પ્રકૃતિ મૃત્યુ પામે છે. આત્માને સ્વીકારતો નથી, એ આત્માના અસ્તિત્વને નથી સ્વીકારતો, એને તામસ જ્ઞાન કહ્યું છે. એટલે એ તામસ જ્ઞાન is equal to 100% અજ્ઞાન, દેહાધ્યાસ, શરીરને જ પોતાનું સ્વરૂપ માનવું, આત્માના અસ્તિત્વને સ્વીકારવું નહીં, એનું નામ તામસ જ્ઞાન કહ્યું છે મિત્રો. આ તામસી જ્ઞાન સાત્વિક જ્ઞાનથી મુક્તિ છે. સાત્વિક જ્ઞાન એ મને તમને જન્મ મરણના બંધનમાંથી છોડાવનારું છે. સાત્વિક જ્ઞાન એ આપણને ઉર્ધ્વગતિમાં લઈ જવાવાળું છે. સાત્વિક જ્ઞાન એ મનુષ્યપણું ટકાવી રાખવાવાળું છે. જ્યારે તામસિક જ્ઞાન એ માણસને અધોગતિમાં લઈ જવાવાળું છે. એટલું જ નહીં, તામસિક જ્ઞાન એ માણસને જન્મો જન્માંતર સુધી, અનંતકાળ સુધી બંધનમાં નાખનારું જ્ઞાન છે. એ ગાઢ અજ્ઞાન છે. એટલે મિત્રો, આવા જ્ઞાનના ત્રણ પ્રકાર કયા. એવી રીતે કર્તાના ત્રણ પ્રકાર, કર્મના ત્રણ પ્રકાર એ આગળ આપણે જોઈ ગયા. મેં પહેલાં જ કહ્યું કે ભગવાને મુખ્ય મુખ્ય બાબતોનું 18મા અધ્યાયમાં પુનરાવર્તન કર્યું છે, જે અગાઉ આપણે જોઈ ગયા કે કર્મના ત્રણ પ્રકાર. સાત્વિક કર્મ કહ્યું કે ફળની અપેક્ષા રાખ્યા વગર જે કર્મ કરવામાં આવે છે એ સાત્વિક કર્મ છે. ફળની અપેક્ષા સાથે જે કામ કરવામાં આવે છે એ તામસિક કર્મ છે. એવી રીતે કર્તા, જે પોતે હું જ કરું છું, આ બધું હું જ ચલાવું છું, જન્મથી મોત સુધીનો વ્યવહાર હું જ ચલાવું છું, હું ના હોય તો ના થાય, એવો કર્તાપણાના અહંકારથી જે કર્મ થાય છે, જે કરે છે, એ કર્તાને તામસ કર્તા કયો છે. અને જે કર્તાનું માલિકીપણું છૂટી ગયું, જે કર્તાનો કર્તાપણાનો અહંકાર છૂટી ગયો, એને સાત્વિક કર્તા કયો છે. એ માને છે કે હું આ પ્રકૃતિથી જુદો એવો જ્ઞાન પ્રકાશ સ્વરૂપ એવો અવિનાશી આત્મા છું. હું માત્ર જ્ઞાતા દ્રષ્ટા છું, હું માત્ર સાક્ષી છું. જન્મથી મોત સુધી મારા પ્રારબ્ધ પ્રમાણે કુદરત સુખ દુઃખના સંજોગો સપ્લાય કરે છે અને આ પ્રકૃતિ સુખ દુઃખના સંજોગોને ભોગવે છે. હું માત્ર એનો દ્રષ્ટા છું, હું માત્ર એનો જોનારો છું, હું અવિનાશી છું, હું અકર્તા છું, હું અનંત જ્ઞાનવાળો છું, હું અનંત શક્તિવાળો છું, હું જ્ઞાન પ્રકાશ છું, હું ટંકોત્કીર્ણ છું. આવા ગુણો સાથે પોતે પોતાના સ્વરૂપમાં રહે છે અને પોતાને કર્તા માનતો નથી. કોઈ પણ કર્મનો કર્તા એ પોતાને નથી માનતો, પણ એ કુદરતને કર્તા માને છે કે મારા પ્રારબ્ધ પ્રમાણેનું સારું નરસું ફળ, સારા નરસા સંજોગો એ મારા જ બીજ પ્રમાણે, મારા પ્રારબ્ધ પ્રમાણે નાખેલા બીજ પ્રમાણે એનું ફળ માટેના એવિડન્સ સંજોગો કુદરત ભેગા કરે છે. એમાંનો હું એક એવિડન્સ છું, નહીં કે હું એનો સંપૂર્ણ કર્તા છું. આવું જે જાણે છે એ સાત્વિક કર્તા કયો છે. મિત્રો, હવે આગળ કશું રહ્યું નથી. આગળ જે છે એ આ જ વાતો પુનરાવર્તિત કરી છે અને ભગવાન પછી ભગવદ્ ગીતા પૂરી કરતા પહેલા આ વિજ્ઞાન, આ ગૂઢ રહસ્ય કેટલું કિંમતી છે, આવનારા કળિયુગ માટે કેટલું અભૂતપૂર્વ સાબિત થશે, કેટલાય લોકોનો ઉદ્ધાર કરશે, આની વેલ્યુ કેટલી છે, આની કિંમત કેટલી છે, કોને સાંભળવું જોઈએ, કોને ના સાંભળવું જોઈએ, આ જ્ઞાન કોને પકડવું જોઈએ, કોને ના પકડવું જોઈએ, એની વાત ભગવાન ભગવદ્ ગીતા પૂરી કરતા પહેલા કરે છે અને અર્જુનને કહે છે. એ વાત આપણે આવતીકાલે જોઈશું. મિત્રો, હવે કદાચ 2-5 એપિસોડમાં આ ભગવદ્ ગીતાનું ગૂઢ રહસ્ય, ગૂઢ વિજ્ઞાન પૂરું થશે અને પછી હું ખાસ કહું છું કે મનહરભાઈને વેલ્યુ ના આપશો. Manharbhai only loud speaker, Manharbhai ખાલી લાઉડ સ્પીકર બન્યા છે આ ભગવદ્ ગીતાના જ્ઞાન માટે. આ જે કંઈ જ્ઞાન પીરસાયું છે એ જ્ઞાનનું ચિંતન મનન કરશો, આ દ્રષ્ટિને જીવનમાં એપ્લાય કરશો, આ જ્ઞાનને એપ્લાય કરશો તો જ એ કામ લાગશે. અને એપ્લાય કરેલું જ્ઞાન આવતા ભવે કેરી ફોરવર્ડ થશે, એટલું મારું તમારું ડેવલપિંગ વધશે. અને જેટલું જેટલું ડેવલપિંગ વધશે એ ડેવલપિંગ આવતા ભવે એઝ it is રહેશે, કેરી ફોરવર્ડ થશે 100%, એમાં કોઈ શંકાને સ્થાન નથી. જેટલા જેટલા સંજોગોમાં આ દ્રષ્ટિનો ઉપયોગ કરશો એ બધા જ સંજોગો જે દ્રષ્ટિનો ઉપયોગ વધતો જશે એ ડેવલપમેન્ટ આપણું ખોવાઈ નહીં જાય. કોઈ 5%, કોઈ 10%, કોઈ 15%, કોઈ 50%, આ ભાવમાં જેટલા આપણે આ જ્ઞાનનો ઉપયોગ કરીશું, વ્યવહારમાં એપ્લાય કરશું, એ એઝ it is બેઠું ડેવલપમેન્ટ આવતા ભવે બર્થ એટલે આવતા ભવે જન્મથી જ એ ઇનબિલ્ટ હશે આપણી અંદર. માની લો કે 40% દ્રષ્ટિનો મેં ઉપયોગ કર્યો તો આવતા ભવે જન્મતાની સાથે ઇનબિલ્ટ અંદર જ 40% ડેવલપમેન્ટ મારું અંદર હશે જ. એટલે આવતા ભવે મારું જે ડેવલપમેન્ટ છે 40% હું સ્ટોકમાં લઈને જન્મીશ, તો મારો પુરુષાર્થ 41%થી કરવાનો છે. આવતા ભવે 41%, 42%, 43% એમ કરતાં કરતાં માની લો કે આવતા ભવે હું 70% પહોંચ્યો, તો 70%નું જે ડેવલપમેન્ટ છે એ ત્રીજા ભવે પાછું કેરી ફોરવર્ડ થશે અને ત્રીજા ભવે 71થી શરૂ થશે. 70 એઝ it is રહેશે, ઇનબિલ્ટ રહેશે, 71, 72, 73 એમ કરી અને 100% જ્યારે આ મારું દર્શન ખુલ્લું થઈ જાય, આ કુદરત કેવી રીતે ચાલે છે, આ બ્રહ્માંડ કેવી રીતે ચાલે છે, લો ઓફ નેચર, કુદરતના કાનૂન એ 100% મારા વિઝનમાં આવી જશે, ત્યારે એ મારો ને તમારો છેલ્લો અવતાર હશે. અને એના પછી જે સુખ માટે, શાશ્વત સનાતન સુખ માટે આપણે અનંત અવતાર સુધી ઝંખીએ છીએ, જે સુખ પછી અનંતકાળ સુધી દુઃખનો છાંટોય નથી, એવું સુખ આપણે આ પ્રાપ્ત કરીશું. આજ વિજ્ઞાન, આજ ભગવદ્ ગીતાના જ્ઞાન દ્વારા. એ સિવાય બીજી કોઈ ચોઈસ નથી, બીજો કોઈ ઓપ્શન નથી. આ કુદરતનું જ્ઞાન સમજ્યા વગર, કુદરતનું વિજ્ઞાન સમજ્યા વગર આજ સુધી કોઈ મોક્ષમાં ગયો નથી અને ભવિષ્યમાં અનંતકાળ સુધી આ વિજ્ઞાનને સમજ્યા વગર કોઈ પણ વ્યક્તિ મુક્તિને પામી શકે નહીં. મિત્રો, પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.